નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR સ્ટેશન રોડ ઉપર આવેલ પોલીસ સ્ટેશન પોલીસ લાઈન વચ્ચે આવેલ પીજીવીસીએલના ટીસીમાં ઇકો કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો. અગમ્ય કારણોસર કાર ચાલક ઇકો કાર પરના સ્ટીયરિંગનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. સદભાગ્યે કોઈ જાનહાની નહીં. LAKHTAR તાલુકામાં અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થતા હોય છે. અનેક લોકો પોતાના જીવ ગુમાવતા હોય છે. અનેક લોકો અસંત અથવા કાયમી દિવ્યાંગ થઈ જતા હોય છે. ત્યારે વાહન ચાલકો અગમ્ય કારણોસર પોતાના વાહનના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા હોય અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે LAKHTAR સ્ટેશન રોડ ઉપર આવેલ પોલીસ સ્ટેશન પોલીસ લાઈન વચ્ચે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાસેના રોડ ઉપર આવેલ પીજીવીસીએલના ટીસીમાં ઇકો કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ઇકો કાર એટલી બધી સ્પીડમાં હતી કે પીજીવીસીએલના ટીસીના સિમેન્ટના થાંભલાના ત્રણ કટકા થઈ ગયા હતા. સદભાગ્યે ટીસી કે જીવતો કેબલ કાર ઉપર પડ્યો નહોતો, અન્યથા કાર અને કાર ચાલક બંનેને મોટા પાયે નુકસાન થવાની શક્યતા રહેલી હતી. ઇકો કાર ટીસીમાં ઘૂસી ગઈ, થાંભલાના ત્રણ કટકા થઈ ગયા છતાં કોઈ પણ જાનહાની કે કોઈ પણ ઈજાગ્રસ્ત નહીં. ત્યારે LAKHTAR સ્ટેશન રોડ ઉપર આ પહેલાં પણ એક મેલડી માતાના મંદિર પાસે સામસામા બે બાઇક અથડાતા એક બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત થયું હતું. તે શ્રેયન સોસાયટીની અંદર જ રહેતો હતો. ત્યારે આ બીજો અકસ્માત આ જગ્યાએ બનવા પામ્યો છે. ત્યારે આ ઇકો કાર ના કાર ચાલકે અગમ્ય કારણોસર પોતાના કાર ઉપરનો કાબુ ગુમાવતા ઇકો કાર ટીસીમાં ઘૂસી ગઈ હતી.